નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં સાઠથી બસો ચાલીસ, વિસાવદર માર્કેટ યાર્ડમાં બોતેરથી બસો છ, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો ચાલીસ, જેતપુર માર્કેટ યાર્ડમાં એકોતેરથી એકસો એકોતેર, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં બસોથી ત્રણસો ચાલીસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો વીસથી બસો સોળ, મહેસાણા માર્કેટ યાર્ડમાં એંસીથી ત્રણસો, જામનગર માર્કેટ યાર્ડમાં પચાસથી ત્રણસો, સુરત માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ત્રણસો ચાલીસ, મહુવા માર્કેટ યાર્ડમાં સિત્તેરથી બસો સાડત્રીસ, ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણસો સાહીઠથી ચારસો સિત્તેર, વાસણા માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી ત્રણસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકત્રીસથી બસો છત્રીસ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.